Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
અડતાલીસ ભાઈ લખાય.
હાંકવા માંડો ધબધબાટી બોલા.
અડતાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન સાઠ એકાવન પાંચ એક પાંચ પાંચ આઠ અડસઠ સિત્તેર અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા કરજો ભાઈ એમાં રવિ.
આજ તો ભાઈ.
ચૌદસો ને અડસઠ રૂપિયા લેનાર શ્યામ.
રવિ રવિ.
અઠ્યાવીસ અઠ્યાવીસ
મહાદેવ, આવ આવ. હા, દોઢીના કાલ હું કેતો હતો?
સોળસો ને ઓગણત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ઓએ બકા,
અગિયાર રૂપિયા ભાઈ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ રૂપિયા શ્યામ. તારે વાંધો નહીં, પીરું હોય પંદર હોય એકોતેર
સોળસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સોળસો સોળસો રૂપિયા સોળસો રૂપિયા રવિ.
કેટલા થયા? સોળસો. આ બે નંબર મારજે.
સોળસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું રૂપિયા હાલો રવિ.
હા, બારસો ને પંચાણું રૂપિયા નવો કપાસ હવા સાથે મીડિયમ માલ.
સોળ પાણીના પંદર પચાસ પંદર ઓ ચૌદસો
હા દરબાર, આયા ચૌદસો પાકા કયો હવે.
અરે ચૌદસો નહીં જાય
હા,
ચૌદસો અગિયાર ભાઈ અઢાર ઓગણીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન સાઠ એકાવન
સારું જ લેવાનું છે ને?
સાઠ રૂપિયા કરજો ભાઈ એમાં.
ચૌદસો ને સાઠ રૂપિયા નવો કપાસ, મહિનો રવા સાથે.
તેરસો પેલા ભાઈ.
Extra super.
એકવીસ ભાઈ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચૌદ, ચૌદસો ને એકત્રીસ.
હવે પંદરસો આવે એની પછી.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, અડતાલીસ રૂપિયા, પચાસ, સાઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા શ્યામ.
પાંચ રૂપિયા.
ચૌદસો ને પાસઠ રૂપિયા માલ સારો, હવાવાળો માલ, નવો કપાસ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ગયા વર્ષના કપામાં જૂના કપાસમાં પંદરસો રૂપિયાથી લઈને સોળસો ને ત્રીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. નવા કપાસમાં બારસો રૂપિયાથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.